આગામી લોકસભાની ચૂંટણીઓને અનુલક્ષીને નવસારી જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે દ્વારા નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મીડિયા સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. આગામી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીઓને અનુલક્ષીને નવસારી જિલ્લાના કાલિયાવાડી ખાતે આવેલા જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર તેમજ જિલ્લા માહિતી કચેરી અને ચૂંટણી શાખા દ્વારા મીડિયા સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રેએ આ મીડિયા સેન્ટરની મુલાકાત લઈ તેનું નિરીક્ષણ કર્યું હતું. આ મીડિયા સેન્ટરમાં જાહેર જનતા માટે જિલ્લામાં થનાર ચૂંટણી વિગતો તેમજ ચૂંટણી અધિકારીઓની અને જિલ્લાના મતદાર અને મતદાન મથકોની સંખ્યા, ઈવીએમ, વીવીપેટ તેમજ કર્મચારીઓનું સંખ્યાબળ, અગાઉની ચૂંટણીના પરિણામો, મતદારો વિસ્તારોનો મેપ, ચૂંટણી કાર્યક્રમ અને નોડલ ઓફિસરોની વિડીયો તો તે જ થીમ આધારિત મતદાન મથકોની માહિતી તેમજ માહિતી દર્શાવતા પોસ્ટર્સ અને બેનરનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારીની મીડિયા સેન્ટરની મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા તેમજ નાયબ ચૂંટણી અધિકારી પ્રિયંકાબેન પટેલ સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. જ્યારે વધુમાં લોકસભા ચૂંટણી સમયે રાજકીય પક્ષોના સમાચાર પ્રકાશિત અને પ્રસારિત થતા હોય છે અને કોઈ પણ પક્ષ દ્વારા ગેરકાયદેસર રીતે જાહેર ખબર કે સમાચાર પ્રસારિત ન થાય અથવા કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા લોભામણી જાહેરાતો કરીને મતદારોને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરવામાં આવે તો તેવા બનાવો ઉપર નજર રાખવા માટે જ આ મીડિયા હાઉસ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં માહિતી ખાતાના અધિકારીઓના આ પ્રકારના સમાચારો અને પ્રસારણ ઉપર મોનિટરિંગ કરવામાં આવશે.
ચૂંટણી જાહેર થયા બાદ આપણા જિલ્લામાં પીસીનો આપણું ડીસીસી કાર્યરત થયું છે અને ફરિયાદ સેલ પણ કાર્યરત થઈ ગયું છે અને એમસીએમસીનો રૂમ પણ એ થઈ ગયો છે કંટ્રોલ રૂમ. ડીસીસીનો આપણો હેલ્પલાઇન નંબર છે ઓગણીસો પચાસ, જેમાં આપણે કોઈ પણ ચૂંટણીને લગતી ફરિયાદ પણ કરી શકીએ છીએ. અને એ સિવાય આપણા બે નંબર અન્ય પણ છે. એક ટોલ ફ્રી નંબર છે આપણો zero two six three seven two six zero five double zero અને હન્ટિંગ લાઇન છે આપણી one eight double zero two double three two six two seven. આ ત્રણેય નંબર પૈકી હું નાગરિકોને એ પણ મેસેજ પહોંચાડવા માગું છું કે ઘણાને એપિકને લગતી સમસ્યા હશે અને કન્ફ્યુઝન પણ હશે કે અમારા એપિક કાર્ડ અમે એપ્લાય કર્યું છે પણ આવ્યા નથી, તો એ બાબતે આપ વન નાઇન ફાઇવ ઝીરો પર અમારો ડીસીસીનો કોન્ટેક્ટ નંબર છે જે કાયમ ચાલુ રહે છે, એમાં તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો અને જાણી શકો છો કે આપનો એપિક ક્યાં સુધી આપને મળી જશે. અને એ સિવાય આપણા આખા રાજ્યમાં આચારસંહિતા લાગુ પડી ગઈ છે ચૂંટણીના જાહેરાતના સમયથી, તો આપ તમામ નાગરિકોને વિનંતી છે કે આપ તમામના મોબાઈલમાં આપ સી વિજિલ એપ ડાઉનલોડ કરો અને આપને કશે પણ આચારસંહિતાનો ભંગ થતો લાગે તો આપ સી વિજિલ એપના માધ્યમ દ્વારા આપ રિપોર્ટિંગ કરી શકો છો. એનો સો મિનિટની અંદર નિકાલ કરવામાં આવશે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે કંટ્રોલ રૂમમાં કેટલી શિફ્ટમાં માણસો કામ કરે છે અને કેટલા માણસો કામ કરે છે?
કંટ્રોલ રૂમમાં માણસો, કંટ્રોલ રૂમ કાર્યરત જ છે જ્યારથી જાહેરાત થઈ છે ત્યારથી, અને માણસો બેસેલા જ હોય છે.
કેટલા માણસોને કેટલી શિફ્ટમાં કામ કરે છે?
શિફ્ટ આપણી ત્રણ હોય છે, એટલે ચોવીસ કલાક ચાલુ જ હોય છે આપણો કંટ્રોલ રૂમ.